તો જુઓ મિત્રો, આ છે સો કિલાનું મોટું માછલું જે લાખ રૂપિયા સુધી પણ પહોંચી જાય છે. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે અને મિત્રો, આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે મિત્રો, આ માછલાએ તો બધાના હોશ ઉડાવી દીધા છે. આનો વજન જોયો તો સો કિલોનો વજન થયો અને તે સાથે મિત્રો, આ માછલાને સૂરજ ફિશ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, સો કિલાનું આ માછલું કોઈ રાજાશાહીથી પણ કમ નથી. અને તે સાથે મિત્રો, આવા મોટા માછલા તો ભાગ્યે જ જોવા પણ મળે છે. અને તે સાથે મિત્રો, અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને રોજના તમને આવા વીડિયો પણ જોવા મળી શકે. અને મિત્રો, આટલું જ નહીં પરંતુ આના ભીંગડા હોય છે તે સુઈની અણી જેવા પણ ધારદાર હોય છે. અને મિત્રો, આ માછલું અવળું મોટું છે કે મારા ફોનના કેમેરામાં આવતું નથી, એટલે છેટેથી પણ ઉતારવું પડે છે. અને મિત્રો, હવે જુઓ તમે પણ આ સુરમાઈને, કારણ કે આ સુરમાઈ પણ કોઈ સોનાથી કમ નથી. અને મિત્રો, મારા માટે તો આજનો દિવસ સુપર ગયો છે, કારણ કે આજે તો આવા મોટા મોટા જ માછલા પણ જોવા મળ્યા છે. અને સાથે મિત્રો, આજે તો ગોલ્ડફિશના પણ દર્શન થયા, કારણ કે મિત્રો, ગોલ્ડફિશના દર્શન તો કદાચ ભાગ્યે જ જોવા પણ મળે છે. તો મિત્રો, આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો, તમને ગોલ્ડફિશ પણ હું બતાવીશ. અને મિત્રો, આજે તો અમારા દંગામાં સુરમાઈનું જ મોજું પણ વળી ગયું છે, કારણ કે મિત્રો, એક સાથે નેવું ફિશ પણ આજે સુરમાઈના આવી ગયા છે. અને મિત્રો, વીસ બાવીસ દિવસની ફિશિંગનો માલ તમે જોઈ શકો છો કે આખો કાંટો જામ થઈ ગયો છે. અને મિત્રો, આ જામ થયેલા દંગામાં તમને એકથી એક માછલું પણ મોંઘું જોવા મળવાનું છે. તો મિત્રો, વિડીયોમાં પણ તમે બન્યા રહેજો, કારણ કે મિત્રો, આવા ફળફળતા માછલા તમને કોઈ બીજા વિડીયોમાં પણ લાઈવ નહીં જોવા મળે. અને મિત્રો, હવે કરી લ્યો તમે પણ ગોલ્ડફિશના દર્શન. અને મિત્રો, આમ જોવા જાય તો આ ગોલ્ડફિશને જ દરિયાનો રાજા પણ કહેવાય છે. અને મિત્રો, આનાથી કોઈ પણ માછલું બીજું મોંઘું પણ નથી હોતું. અને મિત્રો, આનો વજન જેમ વધારે હોય તેમ તેના રૂપિયા પણ વધારે હોય છે. આટલા જ માટે મિત્રો, આ ગોલ્ડફિશને પણ દરિયાનો કિંગ કહેવાય છે. અને મિત્રો, આ ગોલ્ડફિશનું મોઢું કંઈક આવી રીતે જ બાંધવામાં પણ આવે છે, જેથી કરી અને તે ફ્રેશ અને તાજી પણ રહી શકે છે. તો મિત્રો, આ વિડીયોની રાય પણ ગોલ્ડફિશના નામથી કોમેન્ટ કરી અને જરૂરથી લખી નાખજો. અને સાથે મિત્રો, આ ગોલ્ડફિશના જો તમે દર્શન કરી લીધા હોય તો આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ મોકલી દેજો. અને મિત્રો, હવે જુઓ તમે પણ કે આ છે અપનોસ ફિશ, જેને મિત્રો માહી માહીના નામથી પણ ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ મિત્રો, હવે જુઓ તમે, આ છે સાંકડા. અને મિત્રો, આ બધીના ભાવ પણ લાકડા જેમ કડક હોય છે, પરંતુ ગોલ્ડફિશથી બધી માછલાઓ નીચા આવી જાય છે, કારણ કે મિત્રો, એને તો લોકો સોનાની જ માછલી પણ માને છે. અને મિત્રો, આ ગોલ્ડફિશની અંદર જે પોટો આવે છે તેની જ કિંમત સૌથી વધારે પણ ગણાય છે. તો મિત્રો, આવા માછલાની માહિતીઓ રોજ જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો. તો મિત્રો, હવે આ વીડિયો અહીંયા સુધી જ અને મળીએ હવે નવા વિડીયોની સાથે. અને ત્યાં સુધીમાં બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારિકાધીશ પણ.